તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, ભર શિયાળાની અંદર ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યો છે માવઠાનો ખરાખરીનો ખેલ. હવે અરબી સમુદ્રની અંદર દોસ્તો જે સિસ્ટમ હતી કે તે અત્યારે ડિપ્રેશનના ફોર્મમાં મજબૂત બની ચૂકી છે અને તે જ વરસાદી સિસ્ટમના વાદળાઓ તમે અહીં સેટેલાઇટની અંદર જોઈ શકો છો, આપણા ગુજરાતની અંદર એન્ટ્રી મારી દીધા છે અને ગુજરાતના કેટલાય વિસ્તારોમાં અત્યારે વાતાવરણીય પલટો આવી ચૂક્યો છે અને જાણીશું કે અત્યારે અમુક વિસ્તારોની અંદર તો દોસ્તો ગાજવીજ સાથેનું માવઠું શરૂ થઈ ચૂક્યું છે ને જેમાં અત્યારે લેટેસ્ટ હવામાન વિભાગની આગાહી સામે આવી રહી છે, જેની અંદર ગુજરાતમાં આ વિસ્તારોમાં આવનારી ત્રણ કલાકની અંદર હવામાન વિભાગે દોસ્તો ભારે માવઠું થવાની આગાહી જાહેર કરી દીધી છે. તો દોસ્તો થઈ જજો તૈયાર અને ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે હવે પછીના આવનારા એક અઠવાડિયા સુધી ગુજરાતમાં માવઠાનો દોર ચાલશે ને જેમાં શું અરબી સમુદ્રની અંદર તૈયાર થયેલું આ ડિપ્રેશન અરબ સાગરમાં વાવાઝોડામાં પરિવર્તિત થશે કે નહીં? તો બીજી તરફ બંગાળની ખાડીમાં તો હવામાન વિભાગે અત્યારથી જ મોન્થા નામના વાવાઝોડું બનવાને લઈ મોટી જાહેરાત કરી દીધી છે. એક સાથે બે વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમો ગુજરાતના વાતાવરણને અસર કરી શકે છે, જેમાં આપણે જાણીશું કે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કારણ કે દોસ્તો ગુજરાતની અંદર આ માવઠું રેકોર્ડ બ્રેક પણ થઈ શકે ને જેની અંદર અમુક વિસ્તારોમાં ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. આપણે આ તમામ અપડેટ એક પછી એક જાણીએ દોસ્તો, માટે ખાસ વિડીયોને એક મિનિટ પણ સ્કીપ કર્યા વિના અંત સુધી જોવાનું રાખજો, જેથી તમામ અપડેટ મળી જાય ને તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે બતાવી રહ્યા છીએ ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર અને તમે જોઈ શકો છો અત્યારે માવઠાની શરૂઆત સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લાથી થઈ ચૂકી છે અને દોસ્તો તમે જોઈ શકો છો અમે તમને બપોર પછીનું અત્યારનું લેટેસ્ટ જે સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ, જેના વેરાવળના કેટલાય વિસ્તારો જેમાં ટીમરી, તાલાળા, ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ માવઠાનો શરૂ થઈ ચૂક્યો છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જેમાં પણ વલસાડ લાગુના અમુક વિસ્તારોની અંદર માવઠાની શરૂઆત થતી જોવા મળી રહી છે. હવે પછીની ત્રણ કલાક ગુજરાત માટે દોસ્તો અમુક વિસ્તારો માટે બની શકે છે ભારે અને તૈયાર રહેજો, આ વિસ્તારોમાં તીવ્ર કડાકા ભડાકા સાથે શરૂ થશે વરસાદ. એ જાણીએ પહેલાં તો અમે તમને સૌથી પહેલાં અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમો સક્રિય છે તેના અંગેની માહિતી આપીએ. દોસ્તો, આપણા ગુજરાતના દરિયાથી લઈને સાતસો કિલોમીટરના અરબી સમુદ્રના અંતર ઉપર અત્યારે જે સિસ્ટમ જોવા મળી રહી છે, આ સિસ્ટમ છેલ્લી બે ત્રણ કલાકથી કહી શકાય કે પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આગળ ચાલી રહી છે. છ કલાકમાં અંતર કાપી રહી છે ને જે અત્યારે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ ખસી રહી છે. પરંતુ આ જેમ જેમ હવે પછીની કલાકો આગળ વધતી જશે તેમ તે મજબૂત તો થતી જ જશે. ડિપ્રેશનની કેટેગરીમાં અત્યારે આ સિસ્ટમ જોવા મળી રહી છે ને દોસ્તો, ગુજરાતના દરિયાકાંઠે આ સિસ્ટમ આવશે ત્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી થશે મજબૂત, અને જેના કારણે ગુજરાતમાં ભર શિયાળાની અંદર જાણે ચોમાસું ભૂકા કાઢતું હોય તેવો વરસાદ લાવશે. ને દોસ્તો, તૈયારી કરી રાખજો. એટલું જ નહીં, અત્યારે બંગાળની ખાડીમાં પણ તમે જોઈ શકો છો, જેમાં અત્યારે સિસ્ટમ દોસ્તો ડિપ્રેશન લેવલ સુધી મજબૂત થઈ ગઈ છે ને આવતીકાલ સાંજે બંગાળની ખાડીમાં દોસ્તો એક વાવાઝોડાનું નિર્માણ થશે ને જેની આપણે જાણીશું કે કેટલા કિલોમીટરના ઝડપના પવનો ફૂંકાશે. પહેલાં તો આપણે અત્યારની સૌથી પહેલાં ગુજરાત માટેની અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગની લેટેસ્ટ આગાહીઓ આવી તે જોઈ લઈશું. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી અમે તમને દોસ્તો અત્યારે લેટેસ્ટ માહિતી આપી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો. આજે દોસ્તો આજ આ સાથે છવ્વીસ ઓક્ટોબર, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ આમ ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર દોસ્તો જોઈ શકો છો ભારે માવઠાની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ છવ્વીસ તારીખે ગુજરાતના અમુક જિલ્લાઓ માટે અતિ ભારે વરસાદ પડવાનું અત્યારથી જ હવામાન વિભાગે આપી દીધું છે ઓરેન્જ એલર્ટ. દોસ્તો, આવનારી કલાકોને લઈ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત સહિત ગુજરાતના અન્ય વિસ્તારોના વાતાવરણમાં મોટો પલટો આવશે અને અત્યારનો અમે તમને આગાહીનો આવનારી કલાકોને લઈ ચોવીસ કલાકનો જે મેપ બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, જેમાં અત્યારે ગીર સોમનાથમાં તો વરસાદ શરૂ થયો છે, ત્યારે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, તો બીજી તરફ દોસ્તો આજે મહેસાણાના ઊંઝાની અંદર પણ ધોધમાર માવઠાની શરૂઆત થઈ ગઈ. આમ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદરથી લઈ દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગના ભાગોની અંદર તે જિલ્લાના લગભગ દોસ્તો પચીસથી પચાસ ટકા જેટલા વિસ્તારોમાં આજે માવઠાની ગતિવિધિના વરસાદની શરૂઆત થઈ જાય તો મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે. અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવે. અને તમે દોસ્તો જોઈ શકો છો છવ્વીસ ઓક્ટોબર ઉપર ગુજરાતમાં આ વરસાદ જોર પકડશે.
સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના વિસ્તારો માટે હવામાન વિભાગે તે જિલ્લાના જોઈ શકો છો પચાસ ટકા કરતાં પણ વિસ્તારોની અંદર વરસાદને માવઠાની સંભાવના. તો કચ્છના વાતાવરણમાં દોસ્તો આવતીકાલથી પલટો આવે ને અમુક વિસ્તારોમાં માવઠાની શરૂઆત થાય. આમ છવ્વીસ અને સત્યાવીસ તારીખ ગુજરાત માટે માવઠાને લઈ ભારે બની શકે છે. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ હોવાના કારણે તેની વધુ પડતી અસર દોસ્તો આ માવઠામાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને થવાની છે અને તમે જોઈ શકો છો હવામાન વિભાગે ખાસ કરીને ઓગણત્રીસ ઓક્ટોબર સુધી ભારે માવઠું થાય તો ત્રીસ, આ સાથે જ એકત્રીસ ઓક્ટોબર સુધીની આગાહી આપી છે, જેમાં ત્રીસ અને એકત્રીસ તારીખે પણ ગુજરાતના સમગ્ર ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં આ માવઠાનો દોર સતત શરૂ રહે તે પ્રમાણે એકત્રીસ તારીખ સુધી હવામાન વિભાગે આપ આગાહી આપી. ગાજવીજનું પણ પ્રમાણ જોવા મળી શકે. તીવ્ર વજ્રપાત સાથેનો વરસાદ દરિયાના કાંઠાના જિલ્લામાં વધુ તીવ્રતા જોવા મળી શકે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ, તો દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ડાંગના ભાગોમાં કે જ્યાં દરિયા અને આ કાંઠાના ભાગોમાં ત્રીસથી માંડી ચાલીસ કિલોમીટર કો ત્યાં થંડરસ્ટોર્મ થાય તે વિસ્તારોની અંદર તો દોસ્તો ભારે પવન સાથે જોઈ શકો છો. આમ રાજ્યમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ ઉપર સમગ્ર ગુજરાતમાં થંડરસ્ટોર્મ બનવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને ખાસ દોસ્તો આજ સાંજ અને રાત્રિ આમ આવનારી કલાકોને એટલે આવતીકાલ સવાર સુધીની અંદર દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને ભરૂચ, તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ માટે તે જિલ્લાના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે તે પ્રમાણેનું અત્યારે હવામાન વિભાગે જોઈ શકો છો આ વિસ્તારો માટે આજે યલો એલર્ટનું આપી દીધું છે સિગ્નલ. અને દોસ્તો હવે પછી આપણે અહીં મોડલની અંદર ફટાફટ જોઈ લઈશું કે જેમાં પણ ખાસ આવનારી કલાકોની અંદર જેમાં સાંજથી આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે, તો તમે જોઈ શકો છો હવે પછી જ રાજ્યમાં વરસાદનો માવઠાનો દોર શરૂ થશે, જેની અંદર દોસ્તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોના વાતાવરણમાં આવશે મોટો પલટો. તૈયારી રાખજો. અમે તમને અત્યારના સેટેલાઇટની અંદર રાજ્યનું વાતાવરણ જે અત્યારે બદલાઈ રહ્યું છે તે બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો ગીર સોમનાથ જિલ્લા લાગુના, આ સાથે જૂનાગઢના દરિયાના વિસ્તારો, આ સાથે જ અહીં તમે જોઈ શકો છો આ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે અને હવે પછી ધીમે ધીમે અત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલા લાગુના વિસ્તારો હશે, ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારો, આ સાથે જ સમગ્ર દક્ષિણી ગુજરાત જેમાં દોસ્તો ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, આ સાથે જ પૂર્વ ગુજરાત લાગુના મધ્યપ્રદેશના સરહદી પંથકો, તો આ સાથે વલસાડના ડાંગ આજુબાજુના વિસ્તારોથી નવસારી, સુરત અને તાપી વ્યારાના ભાગોમાં વાદળાઓ બંધાઈ ચૂક્યા છે ને દોસ્તો, અમે તમને અહીં આવનારી કલાકોની અપડેટ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના ઊભી થઈ છે. આજે સાવચેતી રાખજો દોસ્તો. સુરત, નવસારી, બિલીમોરા, વાંસદા, નવસારી, તાપી, બારડોલી લાગુના પંથકોની અંદર, જેમાં પણ ખાસ આજે સાંજથી રાત્રિના સમયગાળા સુધીની અંદર દોસ્તો એકથી લઈ બે ઇંચ સુધીનો ધોધમાર વરસાદ પડી શકે. તો આ સાથે સૌરાષ્ટ્રના દક્ષિણીય સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્ર જિલ્લાના વાતાવરણની અંદર પલટો આવવાની શરૂઆત થઈ છે ને જેમાં હવે પછી પાલીતાણા, તળાજા, આ સાથે ભાવનગરના અન્ય સિહોરથી માંડી બોટાદ સુધીના વાતાવરણમાં પલટો આવે. તો આ સાથે અમરેલી લાગુના સાવરકુંડલા, ધારી, જુનાગઢ, ગીર સોમનાથ વચ્ચેના પટ્ટાના ભાગોમાં થોડીક જ કલાકોની અંદર દોસ્તો અમુક જો કે આ છૂટું છવાયું માવઠું હશે. આજે દરિયાના કાંઠાના ભાગોની અંદર દોસ્તો આજે રાત્રિ દરમિયાન ગાજવીજ થઈ શકે છે. તમે જોઈ શકો છો રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાત અને તે લાગુના મધ્ય ગુજરાત, એમાં પણ ડભોઈ, કરજણ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલથી લઈ આણંદ સુધીના વાતાવરણમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદમાં પણ વાદળિયું વાતાવરણ રચાશે. અને જેમાં આ વિસ્તારો છે કે જ્યાં જોઈ શકો છો તમે આજે હળવાથી મધ્યમ પ્રકારના માવઠાની થશે શરૂઆત. ખેડૂતોના પાકોને ભારે નુકસાની આવી શકે છે દોસ્તો. અત્યારે મુંબઈથી અરબી સમુદ્રની અંદર ચારસો ને ચાલીસ કિલોમીટરના અંતર ઉપર આ ડિપ્રેશન લેવલ જોવા મળી રહ્યું છે અને આ ડિપ્રેશન હવે લૂપિંગ મુવમેન્ટની અંદર આગળ વધશે ને જે મજબૂતાઈવાળા વરસાદી વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં ઘા કરશે. અને માત્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત જ નહીં, અમે તમને દોસ્તો બતાવી રહ્યા છીએ, જોઈ શકો છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ ઉપર છેક ઉત્તર ગુજરાતના પાલનપુર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરથી લઈ આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ છેક દિલ્હી સુધી દોસ્તો વરસાદ આપી શકે. રાજસ્થાનના ભાગોમાં પણ વરસાદની સંભાવના રહે ને ગુજરાતમાં નુકસાન કરનારું આ માવઠું અત્યારે બને તેવી અત્યારે મોડલોની અપડેટો આવી છે. અને ત્યારે હવે પછી અમે તમને દોસ્તો અત્યારે સૌથી પહેલી જે આઈએમડી તરફથી આ સિસ્ટમો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સક્રિય છે જેને લઈ લેટેસ્ટ બુલેટિન અમે તમને બતાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો સૌથી પહેલાં અરબી સમુદ્ર અંગે માહિતી આપતા હવામાન વિભાગે કહ્યું કે અત્યારે અરબી સમુદ્રની અંદર પૂર્વીય મધ્ય અરબ સાગરની અંદર મજબૂત એવું ડિપ્રેશન જોવા મળી રહ્યું છે. આ ડિપ્રેશન આપણા ગુજરાતથી સાતસો કિલોમીટરના અંતર ઉપર સક્રિય છે, તો મુંબઈના મહારાષ્ટ્રથી ચારસો ચાલીસ કિલોમીટરના અંતર ઉપર જોવા મળી રહ્યું છે. અને દોસ્તો ધીમે ધીમે આ સિસ્ટમ દોસ્તો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધી રહી છે ને આગળની કલાકોમાં આ સિસ્ટમ હજુ ટર્ન લે તો અરબી સમુદ્ર પછી અત્યારે બંગાળની ખાડીમાં પણ એક બીજું ડિપ્રેશન તૈયાર થઈ ચૂક્યું છે.
દોસ્તો, બંગાળની ખાડીમાં તૈયાર થયેલું ડિપ્રેશન હવામાન વિભાગે ખાસ આવનારી કલાકોને લઈ મજબૂત બને ને ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં જાય અને બંગાળની ખાડીના ભાગોની અંદર દોસ્તો અત્યારે ચાલીસથી પચાસ કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે. તો આવતીકાલે આ સિસ્ટમ દોસ્તો વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે. જી હા દોસ્તો, આ વાવાઝોડું ગુજરાતને ડાયરેક્ટલી કોઈ પણ પ્રકારનું અસર નહીં કરે, પરંતુ દક્ષિણી ભારતના તમિલનાડુ, આંધ્રપ્રદેશના દરિયાના કાંઠાના ભાગોમાં વાવાઝોડું દોસ્તો જોઈ શકો છો. હવામાન વિભાગે માહિતી અહીં આપી છે, જેમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ ઉપર નિર્માણ પામે અને જે સિવિયર સાયક્લોનિક ફોર્મની અંદર અઠ્યાવીસ ઓક્ટોબર ઉપર નિર્માણ થાય અને જેમાં જે મોન્થા નામનું વાવાઝોડું હશે અને આ વાવાઝોડામાં નેવુંથી લઈ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાવાની અત્યારે હવામાન વિભાગે આગાહી આપીને તમે બંગાળની ખાડીના આ ડિપ્રેશન અંગેનો આગળની કલાકોનો કઈ રીતનો માર્ગ રહે અને કેટલા વિસ્તારો સુધી તેના પવનોની અસર અને વરસાદની અસર રહે તે પ્રમાણેનો અત્યારે આઈએમડી તરફથી જે માર્ગ બતાવવામાં આવી રહ્યો છે તમે જોઈ શકો છો. આંધ્રપ્રદેશ, તેલંગાણા લાગુના કાંઠાના ભાગો પર આ સિસ્ટમ આગળ વધી અને વાવાઝોડાના ફોર્મમાં અસર કરી શકે ને હવામાન વિભાગે આ જ સિસ્ટમોની અસરના કારણે તમે જોઈ શકો દક્ષિણ ભારત, મધ્ય ભારત અને આપણા ગુજરાતમાં અત્યારે ભારે વરસાદના યલો એલર્ટો અને પવન સાથેના વરસાદો પડવાની આગાહી આપી દીધી. અને અમે તમને અહીં દોસ્તો મોડલની અંદર પણ આ વાવાઝોડા અંગે અને આપણા ગુજરાતના દરિયાની અંદર અત્યારે જે સિસ્ટમ બની છે શું તે વાવાઝોડું બનશે કે નહીં તે અંગેની માહિતી મેળવીએ તો દોસ્તો જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રની અંદર સક્રિય અત્યારનું આ ડિપ્રેશન લેવલ ધીમે ધીમે દોસ્તો જોઈ શકો છો છવ્વીસ તારીખ ઉપર ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમના સર્ક્યુલેશનના વાદળાઓ આજ રાત્રિથી ગુજરાતના વાતાવરણમાં ભારે, અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આપી શકે છે. અને વરસાદના આંકડાની વાત કરીએ દોસ્તો તો એક અઠવાડિયા સુધી આ માવઠાનો દોર ચાલશે, જેમાં સૌરાષ્ટ્રના ઘણા જ ભાગોની અંદર દોસ્તો ચારથી લઈ પાંચ ઇંચ સુધીના ભારે વરસાદી આંકડાઓ સામે આવી શકે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના. આ સાથે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદવાળા વિસ્તારોમાં પણ એકથી બે ઇંચ કરતાં વધુનો વરસાદ. તો આ સાથે જ દોસ્તો ઉત્તરી ગુજરાતના વાતાવરણમાં પણ માવઠાની સંભાવના છે અને સમગ્ર આ માવઠાના દોરની અંદર ઉત્તરી ગુજરાતના ભાગોમાં એકથી લઈ બે ઇંચ સુધીના વરસાદ, તો કચ્છમાં પણ દોસ્તો છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ આ માવઠા ગતિવિધિના કારણે પડે તેવી સંભાવના છે. તમે દોસ્તો જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠે લાંબો સમય સુધી ટકવાની છે અને અત્યારે જે પ્રમાણે સામુદ્રિક તાપમાન વધારે પડતું ગરમ અને ભેજવાળું પ્રમાણ હોવાને લઈને આ અસ્થિરતાના કારણે ગુજરાતમાં તીવ્ર વજ્રપાત સાથેના વરસાદો દરિયાના કાંઠાના ભાગોમાં થાય. સમગ્ર ભારતનો પશ્ચિમી ઘાટ વાતાવરણ અને હવામાનને લઈ મોટી હલચલ જોવા મળે તેવું અત્યારે સંભાવના બની રહી છે અને ગુજરાતવાસીઓ જેમાં પણ સૌરાષ્ટ્રના કાંઠાના અને દરિયાના દક્ષિણ ગુજરાતના વાળા વિસ્તારના લોકો સાવચેત થઈ જાય, કારણ કે ભારે પવન સાથેનો વરસાદ આ વિસ્તારોમાં પડી શકે છે અને જેમાં પવનની ઝડપ ચાલીસથી લઈ પચાસ કિલોમીટરની રહી શકે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની અત્યારથી જ સૂચના આપવામાં આવી છે અને દોસ્તો, અત્યારે અમેરિકન મોડલ તો આ સિસ્ટમને આગળ જતા જોઈ શકો છો ગુજરાતના દક્ષિણી ગુજરાત અથવા તો પછી મહારાષ્ટ્રના મુંબઈના ભાગોમાં ત્રાટકે તેવું અનુમાન બતાવી રહ્યા છે. અને દોસ્તો, અરબી સમુદ્રવાળી આ સિસ્ટમ જોઈ શકો છો આવનારા નવેમ્બર મહિનાના પહેલી, બીજી, ત્રીજી તારીખ સુધી ગુજરાતમાં માવઠાનો દોર ચાલે અને આમ દોસ્તો ગુજરાતની અંદર માવઠું એક અઠવાડિયા કરતાં પણ વધુ ચાલી શકે છે અને ગુજરાતની અંદર નુકસાન ખેડૂતોને ભારે થઈ શકે તેવું અનુમાન છે. આથી ફટાફટ આ અંગેના ખેતીકામો પૂર્ણ કરજો દોસ્તો. અને અમે તમને અત્યારે જે આવનારી ત્રણ કલાક માટેના વરસાદની સંભાવનાને લઈ ગુજરાત હવામાન વિભાગે જે નકશો રજૂ કર્યો અત્યારનો લેટેસ્ટ તે બતાવી રહ્યા છીએ, જેમાં જોઈ શકો છો ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, તો આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને પૂર્વ ગુજરાત લાગુના પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી સુધી તો વડોદરા અને એ ભાગો છોટાઉદેપુરના છે કે તે ભાગોમાં આવનારી ત્રણ કલાકમાં વરસાદની સંભાવના રહેશે. અને વધુમાં દોસ્તો, તમે આ અરબી સમુદ્રવાળી ડિપ્રેશન લેવલની સિસ્ટમને લઈ આગળના તારીખોની અંદર કઈ રીતે આગળ વધે તેનો અમે અહીં તમને માર્ગ બતાવીએ છીએ. જોઈ શકો છો અત્યારે આ સિસ્ટમ દોસ્તો આ વિસ્તાર પર જોવા મળી રહી છે અને અત્યારે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે, તે ફરી ત્યાંથી ટર્ન લઈ અને દોસ્તો ઉત્તરી પૂર્વની દિશા તરફ આગળ વધવાની શરૂઆત કરશે. અને તમે અહીં તારીખ વાઇઝ જોઈ શકો છો તો છવ્વીસ તારીખથી આ સિસ્ટમ ટર્ન લેશે. અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ ઉપર આ સિસ્ટમ દક્ષિણી ગુજરાત અને મહારાષ્ટ્રના કાંઠાના ભાગોમાં આવશે, ત્યારે દોસ્તો ડીપ ડિપ્રેશન કેટેગરી સુધી મજબૂત થાય તેવી સંભાવના છે. હાલ અરબી સમુદ્રમાં આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવું અનુમાન જોવા નથી મળતું, પરંતુ આ સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં ભારે પવનો ફૂંકાઈ શકે, મોટી વાતાવરણીય હલચલ જોવા મળશે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવશે. અને દોસ્તો આ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે